ચાલતા જાય એટલે અમારે તો બાળકોને મોકલીને પણ ઘેરે ચિંતા કરવા જેવું છે.
અમે રોજ રોજ ચાલીને જઈએ છીએ નિશાળે.
Chotaudepur જિલ્લાના નસવાડી તાલુકામાં લગભગ સોળસોથી વધુ આદિવાસી બાળકોને શાળા અવર જવરની ટ્રાન્સપોર્ટેશન સેવા બંધ છે. કેમ, જાણીએ આ વીડિયો. તમે જોઈ રહ્યા છો Vibes of India, મારું નામ છે જયરાજ અને Chotaudepur જિલ્લાના નસવાડી તાલુકાના હાડલી ગામના બાળકો કે જે દસ કિલોમીટરના પગપાળા શાળા આવવા જવા માટે મજબૂર બન્યા છે. ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓને સરકાર સુવિધા આપે એવી માંગ કરવામાં આવી છે અને Chotaudepur જિલ્લામાં શાળા પ્રવેશ ઉત્સવ તો થયો, પણ એની પહેલા જ શિક્ષણની વરવી વાસ્તવિકતા છે એ સામે આવી છે. આદિવાસી બાળકો છે એક ગામથી બીજા ગામ પગપાળા શાળા જવા માટે મજબૂર બન્યા છે અને એની પાછળનું કારણ ક્યાંક ને ક્યાંક આપણે જાણીએ છીએ. શાળા સત્ર શરૂ થયાના બાર દિવસ વીતી ગયા છે, છતાંય હજુ આદિવાસી બાળકોને ટ્રાન્સપોર્ટેશનની સુવિધા શરૂ કરાઈ નથી. એક બાજુ વરસાદ છે અને રસ્તાઓની હાલત આપણે જોઈએ છે કે કેટલી ખરાબ છે, તેમ છતાં પણ બાળકો હવે કેવી રીતે ભણવા જશે ને એ મોટો પ્રશ્ન છે. કેવી રીતે ભણશે આ ગુજરાતના બાળકો? ટ્રાન્સપોર્ટેશન સુવિધાને લઈને જે નિયમો બનાવવામાં આવ્યા છે તેમાં ટેક્સી પાર્સિંગથી લઈને કોઈ જ વાહન છે એ નસવાડી તાલુકામાં નથી અને આ બાબતે શિક્ષણ અધિકારીને પણ જણાવવામાં આવ્યું હતું. એ બાબતે ગ્રામજન જશુભાઈનું શું કહેવું છે એ પણ સાંભળીએ.
અમારે બાળકો હાંડલીથી નાની ચેરી અને બધા બાળકો લાવ કોઈ અપડાઉન કરે છે અને દસ પંદર દિવસ થઈ ગયા છે, હજુ સુધી કંઈ વાહન વ્યવહારની કંઈક સુવિધા નથી લેવાને મૂકવા માટેની. અને નાની ચેરીની અંદર રસ્તો બધો તૂટી ગયો છે, હજુ બે ત્રણ દિવસ થઈ ગયા, હજુ સુધી કંઈક અહીંયા સુવિધા કંઈક પૂરણ કંઈક એવું કંઈક કર્યું નથી. તો આ બધું સારું થાય એ અમારી સરકારશ્રીને માંગણી છે.
આ બાળકો ચાલતા જાય તો શું મુશ્કેલી પડે? અને
ચાલતા જાય એટલે અમારે તો બાળકોને મોકલીને પણ ઘેરે ચિંતા કરવા જેવું છે.
કેમ કે વહેલા સમયસર ના આવે,
હા, વહેલા સમયસર ના આવે ને આ બધું વરસાદની અંદર વધારે ઓછો વરસાદ હોય, પાણી આવી જાય તો તકલીફ તો અમારે ઘેર ભાઈ અમે ચિંતા કરીએ.
વિદ્યાર્થીએ વાત કરી હતી, પોતાનો મંતવ્ય રજૂ કર્યો હતો રાહુલ રાઠવા, એમની પણ વાત સાંભળીએ.
મેં નાની ચેરીથી ગામથી આવું છું. લાવકો નિશાળમાં ભણવા જાઉં છું. અમે રોજ રોજ ચાલીને જઈએ છીએ નિશાળે. તે તેથી એસટી બસનું સુવિધા કરવી જોઈએ.
ચાલીને ઘેર જઈએ. કેટલા કિલોમીટર ચાલો છો રોજ?
દસ.
અને આ બધી વાત પછી જ્યારે જશવંત પરમાર જિલ્લા શિક્ષણ અધિકારી છે એમને પણ પૂછવામાં આવ્યું, એમણે શું કહ્યું જાણીએ આ વીડિયો.
ટ્રાન્સપોર્ટેશન સુવિધા વિદ્યાર્થીઓ માટે ખૂબ અગત્યની અને ખૂબ મહત્ત્વની યોજના છે. આ યોજના અન્વયે વિદ્યાર્થીઓને ધોરણ એકથી બાર સુધી સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓના તમામ જે વિદ્યાર્થીઓ દૂર સુદૂરથી આવે છે, એ તમામ વિદ્યાર્થીઓને મળવાપાત્ર આ યોજના છે. પરંતુ આ વર્ષે શાળા શિક્ષણ પરિ ગુજરાત રાજ્ય શાળા શિક્ષણ પરિષદ એટલે સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટરેટની કચેરી સમગ્ર શિક્ષા દ્વારા પંદર પાંચના રોજ પરિપત્ર કરીને safety of school children in the school બસની ગાઈડલાઇન અન્વયે ત્રેવીસ બે બે હજાર સત્તરની ગાઈડલાઇન મુજબ બાળકોની સુરક્ષા અને સલામતી અર્થે કોમર્શિયલ વાહનોનો જ ઉપયોગ કરવાનો જણાવેલ છે. આ ઉપરાંત ઓગણત્રીસ પાંચના રોજ આપણને માન્ય પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી દ્વારા પણ શાળાઓમાં સલામતીના ધોરણો જાળવવા અને સ્કૂલ સેફ્ટી પોલિસી બે હજાર સોળનો ચુસ્ત અમલ કરવા માટે વિવિધ પ્રકારની જે યોજનાકીય ચાર પ્રકારની જે શરતો છે એ શરતો પરિપૂર્ણ કરવાની રહેશે શાળાઓએ. તે ઉપરાંત ત્રીસ પાંચના રોજ વાહન વ્યવહાર કમિશનર ગુજરાત રાજ્ય દ્વારા પણ આપણને પરિપત્રિત કરીને જે વિવિધ પ્રકારની સ્કૂલ ટ્રાન્સપોર્ટેશનની જે જોગવાઈઓ છે એ જોગવાઈઓ પરિપૂર્ણ કરનાર જે શાળાઓ એ દરખાસ્ત એકસો ચોવીસ શાળાઓએ જિલ્લાની રજૂ કરેલ છે, તે પૈકી પાંચ પ્રાથમિકની અને બે સેકન્ડરી શાળાઓ મળી કુલ સાત શાળાઓને આપણે ટ્રાન્સપોર્ટેશન સુવિધા માટે મંજૂરી આપેલ છે. જે શાળાઓ આ તમામ ત્રણે ત્રણ પરિપત્રોનો ચુસ્તપણે અમલ કરશે અને એ પ્રમાણેની જોગવાઈ પરિપૂર્ણ કરશે તો એમને પણ આ યોજનાનો લાભ આપવા માટે સરકાર પ્રતિબદ્ધ છે.